દાહોદના દેવગઢ બારિયા નગરનો બનાવ. દેવગઢ બારિયા નગરમાં અકસ્માત સર્જાયો. રેતીના ભારે વાહન ચાલકો બેફામ બન્યા હોય તેમ નગરના ટાવર પાસે સર્જાયો અકસ્માત. રેતી ભરેલી ટ્રકે કારને અડફેટે લીધી. 10 ફૂટથી વધુ કારને ટ્રકે ઢસેડી લઈ ગઈ. સદનસીબે કાર ચાલકનો આબાદ બચાવ. અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. બેફામ બનેલા રેતીના વાહન ચાલકો સામે કાર્યવાહી તંત્ર હાથ ધરવામાં કે કેમ? દેવગઢ બારિયા નગરમાં થઈ પસાર થતા રેતીના ડમ્પરો પર તંત્ર દ્વારા લગામ ક્યારે? ગેરકાયદેસર રેતી ભરી ચાલતા ડમ્પરોના કારણે નગરમાં ટ્રાફિકની ભારે સમસ્યા, અકસ્માત થવાના લોકોમાં ભયનો માહોલ. આવી સમસ્યાથી છુટકારો ક્યારે તે જોવું રહ્યું. જાબીર શુક્લા, karjan sandesh news, દેવગઢ બારિયા.